94.3 My FM પરથી હું છું આરજે અજય અને મારા સ્ટુડિયો પર અત્યારે શ્રી ગિરિરાજ હોસ્પિટલના બંને મહાનુભાવ ડોક્ટર્સ પધાર્યા છે, જેનું નામ છે ડોક્ટર બાહુલ વેકરિયા સાહેબ અને ડોક્ટર અંકુર ઠુમર સાહેબ. સાહેબ, બંનેનું સ્વાગત છે. કે ઘણી વખત ઘરે મારા વૃદ્ધ મા બાપ છે, ઘરે કોઈ પણ વ્યક્તિ વડીલ છે, એમને અચાનક છાતીમાં અનહદ દુખવા લાગ્યું અને હોસ્પિટલ ત્યાંથી 2-5 કિલોમીટર દૂર છે, તો મારે હોસ્પિટલ જ્યાં સુધી પહોંચવું એ સમયગાળા જે ગોલ્ડન આવર જેને આપણે કહી શકીએ, એ સમયમાં શું કરવું જોઈએ? એવી કોઈ દવા આવે કે સર, તે આપને હોસ્પિટલ સુધી પહોંચાડી દે, એવી કોઈ વસ્તુ આવે કે જે આપને કદાચ ત્યાં સુધી પહોંચાડી દે, એવું કંઈ બની શકે છે?
હાર્ટ એટેક સપોઝ લક્ષણો જણાય એટલે first thing is to do ECG. ECG એટલે કે કાર્ડિયોગ્રામ. એમાં જ ખ્યાલ આવશે કે આ પેઇન છે એ હાર્ટ એટેકનું છે. ઘણી વખત એસિડિટી, ગેસ્ટ્રાઇટિસનું પેઇન પણ આ રીતના આવે. એટલે ઘણા લોકો એમ હા, એસ્પેરિન રાખતા હોય ઘરે અને જેવું પેઇન થાય એસ્પેરિન લઈ લે, પણ જો એસિડિટીનું પેઇન હશે તો એસ્પેરિનથી વધે.
દોડીને આવી જાય હોસ્પિટલ.
એટલે સૌ પ્રથમ ઇસીજી કઢાવવાનું. કોઈ પણ નજીકમાં કોઈ પણ હોસ્પિટલે ઇસીજી તો અત્યારે અવેલેબલ જ છે, એટલે વિધિન 10 મિનિટ્સમાં તમારી ઇસીજી નીકળી છે. પછી જો હાર્ટ એટેક આવે તો એમાં પણ કેવું છે કે જો નજીકમાં કેથલેબ એટલે કે જે એન્જિયોપ્લાસ્ટી થતી હોય અવેલેબલ હોય ત્યાં લઈ જવું જોઈએ. પણ જ્યારે ગામડામાં હોય પેશન્ટ અને એને પહોંચવામાં મોર ધેન 90 મિનિટ્સ લાગે એમ હોય ત્યારે બ્લડ થિનર ઇન્જેક્શન આવતું હોય, એ આપી દઈએ, જેથી નસ થોડી ખુલી જાય અને પેશન્ટને હોસ્પિટલ પહોંચવાનો.
તમે બંને આપનો કિંમતી સમય કાઢીને પધાર્યા સાહેબ, ખૂબ આભાર, ખૂબ આભાર. Thank you so much, thank you.